નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. જય ખોડીયાર ભેસાણીયા પરિવાર લેઉવા પટેલ સેવા સમાજ ભેસાણ ખાતે પત્રકાર ગોપાલભાઈ ભેસાણીયાના પત્રકાર એકતા પરિષદના તાલુકા પ્રમુખ બનવા બદલ સન્માન કરવામાં આવ્યું.
જુનાગઢ જિલ્લાના ભેસાણના હનુમાનપરા વિસ્તારમાં આવેલ જય ખોડીયાર ભેસાણીયા પરિવાર લેઉવા પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા ભેસાણ ખાતાના પત્રકાર ગોપાલભાઈ ભેસાણીયાની બીજી વખત પત્રકાર એકતા પરિષદના તાલુકા પ્રમુખ તરીકે બિનહરીફ વરણી થતાં ભેસાણ તાલુકાની સામાજિક સંસ્થાના કાર્યકરો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રથમ ભેસાણીયા પરિવારના કુળદેવી શ્રી ખોડિયાર માતાજી તેમજ રવિ રાંદલ માતાજીને હારતોરા તેમજ પુષ્પો ધરવી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કિસાન સંઘ ભેસાણ તાલુકાના પ્રમુખ ભાવેશભાઈ વેકરિયા, વિજયભાઈ માથુકિયા, અજયભાઈ ડાભીએ હારતોરા તેમજ બુકે આપીને ગોપાલભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ભેસાણીયા પરિવાર વડીલો ભવનભાઈ ભેસાણીયા, શામજીભાઈ ભેસાણીયા, મુકેશભાઈ ભેસાણીયા દ્વારા વિઘ્નહર્તા ગણો સ્વામી નેતૃત્વના પ્રતીક સ્વરૂપે ગજાનન ગણપતિ બાપાની પ્રતિમા અર્પણ કરી હતી. તેમજ વિશ્વ હિન્દુ પરિષદના વિજયભાઈ ભેટી, પ્રવીણભાઈ ગજેરા, વેટરનરી ઓફિસર ડોક્ટર ઘનશ્યામ વઘાસિયા, બટુકભાઈ કાપડિયા, ગ્રામ પંચાયતના પૂર્વ સભ્ય અને સામાજિક આગેવાન મધુભાઈ ભેસાણીયા તેમજ સંસ્થાના ટ્રસ્ટીઓ પીજી ભેસાણીયા, પ્રવીણભાઈ ભેસાણીયા, રાજુભાઈ ભેસાણીયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મંદિરના પૂજારી ગૌતમભાઈ ખોજીજીએ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર ગોપાલભાઈ ભેસાણીયા, ABHI CRIME NEWS, Surat.